નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only Youની અંદર. મિત્રો, આજથી શરૂ થતા આવતા વીક સુધી મિત્રો ગુજરાતની અંદર વાદળછાયું વાતાવરણ રહેશે. સાથે જ મિત્રો અહીં તમે લાઈવ વિડીયોની અંદર જોઈ શકો છો, સોમવારથી લઈને મિત્રો શનિવાર સુધી અને ત્યારબાદ રવિવારની મિત્રો પણ આગાહી જોઈ શકો છો. એટલે કે આ રવિવારથી લઈને આવતા રવિવાર સુધી, એટલે કે 17 તારીખથી લઈ અને આવતી મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો 24 તારીખ સુધી ખાસ કરીને ગુજરાતની અંદર છે ખાસ કરીને તેજ પવન, એટલે કે 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અમુક વિસ્તારમાં પવન છે. સાથે જ મિત્રો વરસાદની આગાહી છે. ભારે વરસાદની આગાહી નથી, પરંતુ વરસાદની શક્યતા રહેલી છે. સાથે જ મિત્રો વાદળછાયું વાતાવરણ રહેશે અને ક્યારેક તો એટલું બધું ઢગ થઈ જશે કે જાણે વરસાદની મિત્રો પૂરેપૂરી શક્યતા છે. તેજ પવન ફૂંકાશે, ઠંડીનો ચમકારો પણ જોવા મળશે. તો આજના વિડીયોમાં મિત્રો આપણે વાત કરશું કે કયા કયા વિસ્તારની અંદર વરસાદને લઈને મિત્રો શક્યતા છે, કેવો વરસાદ પડી શકે છે, તેમજ મિત્રો તાપમાન અને ખાસ કરીને પવનની ઝડપ વિશે મિત્રો આપણે ડે ટુ ડે એટલે કે દિવસ વાઇઝ માહિતી મેળવવાના છીએ. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ આ વિડીયોને લાઇક કરી દેજો. તો આજે છે રવિવાર અને રવિવારની જો વાત કરવામાં આવે તો વહેલી સવારે ઉઠતાની સાથે જ મિત્રો ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર અમુક વિસ્તારમાં જોવા જઈએ તો જુનાગઢ અને જામનગરનો જે પટ્ટો છે આ વિસ્તારની અંદર તેમાં અમદાવાદની આસપાસના વિસ્તારમાં કહડા જોવા મળી શકે છે. પરંતુ બપોર પછીનો આ તમે 2 વાગ્યાનો મેપ જોઈ શકો છો, સંપૂર્ણ ગુજરાતની અંદર ધુમ્મસમય વાતાવરણ છે જોવા મળવાનું છે. સાથે ધીમે ધીમે છે એ તેજ પવનની અસર પણ જોવા મળશે. તો તમે જોઈ શકો છો ખાસ કરીને અમદાવાદ, રાજકોટ, વેરાવળની અંદર આસપાસના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર છે ખાસ કરીને બપોર પછી ધુમ્મસ રહેવાનો છે અને ખાસ કરીને જોવા જઈએ તો ધુમ્મસમય વાતાવરણ રહેવાનું છે. પરંતુ સોમવારથી મિત્રો તમે જોઈ શકો છો વહેલી સવારથી જ ખૂબ જ ઘટ પ્રમાણમાં ખૂબ જ તેજ પવન સાથે મિત્રો અહીં તમે જોઈ શકો છો સંપૂર્ણ સૌરાષ્ટ્રની અંદર મિત્રો ખાસ કરીને ધુમ્મસમય વાતાવરણ રહેવાનું છે અને બપોર પછી ખાસ કરીને ઘાટા વાદળા છે એ જોવા મળશે, અહીં તમે જોઈ શકો છો, જેને કારણે ક્યાંક ક્યાંક વરસાદની શક્યતા પણ વ્યક્ત કરેલી છે. આ સિવાય મંગળવારનો મેપ પણ જોઈ શકો છો, વહેલી સવારે એકદમ મિત્રો ખાસ કરીને વાદળો છે એ આવતા દેખાય છે અને બપોર પછી આ વાદળો સૌરાષ્ટ્રની અંદર તેમજ મધ્ય ગુજરાતમાં, અમદાવાદમાં, ઉત્તર ગુજરાતની અંદર જોવા મળશે. આનું સૌથી મોટું કારણ છે તો એક બાજુ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને અરબી સમુદ્રમાંથી આવી રહેલો ભેજ. પરંતુ મિત્રો આ ભેજ ખૂબ જ મજબૂત ન હોવાના કારણે ભારે વરસાદની શક્યતા નથી, પરંતુ હળવો વરસાદ પડી શકે છે. તો મંગળવારે પણ વરસાદને લઈને મોટી શક્યતા છે. આ સિવાય બુધવારનો મેપ પણ જોઈ શકો છો, વહેલી સવારે લગભગ જામનગરની અંદર, કચ્છના ભાગોની અંદર, સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને વહેલી સવારે ખૂબ જ ખાસ કરીને વાદળોનું પ્રમાણ જોવા મળી શકે છે. ત્યારબાદ તે ઉત્તર ગુજરાત બાજુ અને સૌરાષ્ટ્રની અંદર તો ખાસ કરીને આપણે રવિવાર સુધી અહીંયા તમે જોઈ શકો છો, રવિવાર સુધી ખાસ કરીને વરસાદની એટલે કે ખાસ કરીને સિસ્ટમની શક્યતા રહેલી છે. તો જેને કારણે ખાસ કરીને જોવા જઈએ તો સૌરાષ્ટ્રની અંદર તેમજ મિત્રો મધ્ય ગુજરાતની અંદર અને તેમજ કચ્છના ભાગો છે, આ ભાગોની અંદર મિત્રો વરસાદ પડી શકે છે. પરંતુ તેની પરફેક્ટ આગાહી મિત્રો આપણે આવતા કાલના વિડીયોમાં આપશું. હવામાન વિભાગ શું કહી રહ્યા છે, અંબાલાલ પટેલ શું કહી રહ્યા છે તેને લઈને મિત્રો પરફેક્ટ આગાહી આપશું. પરંતુ આજના દિવસે કોઈ પણ વિસ્તારમાં વરસાદની મિત્રો આગાહી નથી. સવારમાં ખાસ કરીને આકાશ ચોખ્ખું રહેશે, પરંતુ બપોર પછી સૌરાષ્ટ્રની અંદર તેમજ અમદાવાદની આસપાસના વિસ્તારોમાં વાદળો જોવા મળી શકે છે. મિત્રો, પવનની ઝડપ કેવી રહેવાની છે તેની વાત કરી દઈએ તો અહીંયા મિત્રો લાઈવ તમે જોઈ શકો છો, ખાસ કરીને પવનની ઝડપ છે એ ગુજરાતની અંદર જોવા જઈએ તો કચ્છના દરિયાકાંઠે અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જે ભાગો છે આ ભાગોની અંદર તેજ પવન ફૂંકાવાનો છે. ઉનાની અંદર 32 કિલોમીટર, સુરતમાં 22, પોરબંદરમાં 25, ઓખામાં 30 અને નલિયામાં 22. તો આ રેગ્યુલર પવન છે, પરંતુ ખાસ કરીને બપોર પછીનો પવન તમે જોઈ શકો છો ઉનાની અંદર 40 કિલોમીટર, ભાવનગરમાં 30, રાજકોટમાં 36, જુનાગઢમાં 37, પોરબંદરમાં 33. તો આમ જુદા જુદા વિસ્તારમાં સમયે સમયે મિત્રો ખાસ કરીને પવન ચેન્જ થવાનો છે અને લગભગ પવનની ઝડપ છે એ 40 કિલોમીટરની આસપાસ સૌરાષ્ટ્રની અંદર, કચ્છની અંદર મિત્રો ખાસ કરીને રહેવાની છે. સોમવારે સૌથી વધુ ઝડપ રહેવાની છે. અહીંયા તમે જોઈ શકો ઉનાની અંદર 42, પોરબંદરની અંદર 41, ઓખામાં 43 કિલોમીટર, તો અમુક વિસ્તારની અંદર 50 કિલોમીટરની ઝડપ પણ જોવા મળશે. અહીં તમે જોઈ શકો ઉનાની અંદર બપોર પછી 2 વાગે 46 કિલોમીટર, ઓખામાં 40, નલિયામાં 44, ગાંધીધામની અંદર પણ મિત્રો 40, રાજકોટમાં 39, અમદાવાદમાં 37, સુરતમાં 36, વડોદરામાં 34. તો ખાસ કરીને સોમવારે છે એ ખૂબ જ તેજ પવન છે એ જોવા મળી શકે છે. ત્યારબાદ મંગળવારની વાત કરીએ તો મંગળવારે પણ સંપૂર્ણ આખો દિવસ અને બપોર પછીની તો મિત્રો તમે વાત જ નહીં પૂછો, કારણ કે બપોર પછી ઓખા એટલે કે દ્વારકાની અંદર 45, ઉનાની અંદર 43, ભાવનગરની અંદર 36, અમદાવાદમાં 38. તો જુદા જુદા વિસ્તારની અંદર 40થી લઈને 50 કિલોમીટરની વચ્ચે મિત્રો ખાસ કરીને મંગળવાર સુધી તેજ પવન જોવા મળવાનો છે. ત્યારબાદ મિત્રો પવનની ઝડપ છે એ બુધવારથી ઘટશે, પરંતુ વરસાદની એવી જ શક્યતા છે. ગુરુવારે પણ તમે જોઈ શકો છો, શુક્રવારે પણ ખાસ કરીને પવનની ઝડપ છે એ રેગ્યુલર 20 કિલોમીટરથી લઈને 30 કિલોમીટર જોવા મળશે. પરંતુ ખાસ કરીને સોમવાર આવતાની સાથે જ એટલે કે રવિવારથી ફરી એક વખત પવનની ઝડપ વધશે અને રવિવારે અને સોમવારે ખાસ કરીને અહીં તમે જોઈ શકો છો જુદા જુદા ભાગોની અંદર ખાસ કરીને કચ્છની અંદર અને સૌરાષ્ટ્રની અંદર છે ખાસ કરીને પવનની ઝડપ છે વધારે જોવાની છે. હવે મિત્રો આપણે તાપમાનની વાત કરી દેવી કે તાપમાન કેવું રહેશે, તો હવામાન વિભાગે હાલ મિત્રો તાપમાનમાંથી રાહત બતાવેલી છે. તો અહીંયા તમે જોઈ શકો છો લગભગ મિત્રો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો ગાંધીધામની અંદર આજે વહેલી સવારના તાપમાનની જો વાત કરીએ તો રાજકોટમાં 15, હળવદની અંદર 14, અમદાવાદમાં 15, મહેસાણામાં 13, ગાંધીધામની અંદર 16 અને ખાસ કરીને ખાવડાની અંદર 15 કિલોમીટર 15 સેલ્સિયસ તાપમાન, એટલે કે તાપમાન છે ખાસ કરીને ઊંચું રહેવાનું છે. ભારે ઠંડી પડે એવી શક્યતા નથી. પરંતુ બપોરે જે તાપમાન જે 30 ડિગ્રીની ઉપર જતું હતું, ભારે ગરમી જોવા મળતી હતી, તેની અંદર મિત્રો રાહત મળશે. 2-3 ડિગ્રી તાપમાનની અંદર ઘટાડો મળશે, એટલે કે રાજકોટમાં 28, અમદાવાદમાં 28, ભાવનગરમાં 28, નલિયામાં 28, તો જે મેક્સિમમ તાપમાન 30-31 ડિગ્રી જતું તેની અંદર પણ રાહત મળશે, કારણ કે વાદળછાયું વાતાવરણ જોવા મળશે. સોમવારે તેજ પવન ફૂંકાવાને કારણે સોમ મંગળવારે તમે તાપમાન જોઈ શકો છો, જે મિનિમમ તાપમાન પણ 15-16 ડિગ્રી રહેવાનું છે અને મેક્સિમમ તાપમાન છે ખાસ કરીને 28 ડિગ્રીની આસપાસ રહેવાનું છે. બુધવારથી ધીમે ધીમે પવનની ઝડપ ઘટશે, જેને કારણે તાપમાનની અંદર પણ મિત્રો ઘટાડો જોવા મળશે. આ સિવાય ગુરુવારે તમે જોઈ શકો છો 15 સેલ્સિયસ તાપમાન, અમદાવાદમાં 17, રાજકોટમાં 17. તો ધીમે ધીમે મિત્રો ખાસ કરીને તાપમાનની અંદર છે એ ફરી એક વખત ઘટાડો જોવા મળશે અને તાપમાન છે ફરી એક વખત નોર્મલ છે એ વહેલી સવારનું તાપમાન છે એ 14-15 ડિગ્રીની આસપાસ છે પછી આગામી સમયની અંદર જોવા મળવાનું છે. તો આવતું અઠવાડિયું એટલે કે રવિવારથી લઈને શનિવાર સુધી ગુજરાતમાં વાદળછાયા વાતાવરણ તેમજ મિત્રો કચ્છ, સૌરાષ્ટ્રની અંદર, ઉત્તર ગુજરાતની અંદર, મધ્ય ગુજરાતના છૂટાછવાયા ભાગોની અંદર હળવો વરસાદ પડે તેવી શક્યતા હાલ મિત્રો વ્યક્ત કરવામાં આવી છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.